ચેપ્ટર નંબર 6, હિસાબી પદ્ધતિની પ્રણાલિકાઓ, ધારણાઓ, ખ્યાલો અને સિદ્ધાંતો. ચેપ્ટર થિયરિકલ છે, વિકલ્પ એક બે વાક્યના સવાલ આમાંની અંદરથી પૂછાય છે. ચેપ્ટરની અંદર સમજવા જેવી ખાસ વસ્તુ છે કે નામું છે એ કઈ રીતે લખવામાં આવેલી છે, એના સિદ્ધાંતો કયા છે, એની પ્રણાલિકાઓ કઈ કઈ છે, એના વિશે આ ચેપ્ટરમાં જણાવવામાં આવેલું છે. જેટલી અંડરલાઈન કરો એટલી અંડરલાઈન સાથે કરતી જવાની છે. નામાને સામાન્ય રીતે ધંધાની ભાષા કહેવામાં આવે છે. જોકે નામું ધંધા સિવાયની સંસ્થાઓ માટે પણ એટલું જ મહત્વનું છે. જેવી રીતે દરેક ભાષા માટેના વ્યાકરણના નિયમ હોય એ રીતે નામા પદ્ધતિના પણ અમુક સિદ્ધાંતોનો ઉપયોગ કરવામાં આવે. નામું એક સરખી રીતે લખાય એ માટે કેટલાક ચોક્કસ નિયમો, સિદ્ધાંતો, પ્રણાલિકાઓ બનાવવામાં આવી છે. દરેક વ્યક્તિ પોતાને સારું લાગે એ રીતે નામું હિસાબ લખી શકે નહીં. જે હિસાબ કરતો વ્યક્તિ હોય એને પોતાને મોજ આવે, એને લાગે ખર્ચ ઉધાર કરવો છે તો ઉધાર કરે, એને લાગે નહીં જમા કરવો છે જમા કરી શકે. એવું કરી શકાય? શું કામ ન કરી શકાય? આપણે જોઈએ કે આખર સ્ટોકમાં બે કિંમત આપી હોય તો ધ્યાનમાં લેવાની બે માંથી ઓછી, પણ શું કામ? કોકને વધારે લેવી હોય તો એ વર્લ્ડ વાઇડ એક સરખું હોય. કોઈ પણ વ્યક્તિ કોઈ પણ કંપનીના કે પેઢીના હિસાબો જુએ એટલે તરત જ એને સમજ પડી જાય, કારણ કે આ હિસાબો એક સૂત્રતાથી એક સરખા લખાયેલા હોય છે. નામાની ચોક્કસ પરિભાષા છે. જે રીતે વ્યાકરણ લખવા માટેના અમુક ચોક્કસ સિદ્ધાંતો કે નિયમો હોય કે આ જ પ્રમાણે થાય, એ જ રીતે સેમ નામું લખવા માટેના પણ ચોક્કસ સિદ્ધાંતો છે. આ સિદ્ધાંતોની મદદથી જ એ સિદ્ધાંતોને આપણે સમજીએ, વ્યવસ્થિત સમજીએ તો અને માત્ર તો જ આપણે સાચું નામું લખી શકાય છે. તો સાચું નામું લખવા માટે આ બધા જ સિદ્ધાંતોનું જ્ઞાન હોવું આપણને જરૂરી છે. ખાલી તમને એટલું કહી દીધું કે ભાઈ આખર સ્ટોક છે એમાં બે કિંમત આપી તો ઓછી ધ્યાનમાં લેવાની, શું કામ, બધાની પાછળ કયા તર્ક રહેલા છે એનું આ પ્રકરણની અંદર સમાવેશ કરવામાં આવેલો છે.
આ સિદ્ધાંતો છે એ નામા પદ્ધતિને સૈદ્ધાંતિક અને તાર્કિક આધાર પૂરો પાડે છે કે તમામ વસ્તુ લખવામાં આવેલી છે એ અમુક તર્કને લીધે, અમુક સિદ્ધાંતને લીધે આ વસ્તુ લખવામાં આવેલી હોય છે અથવા તો નોંધવામાં આવેલી હોય છે. સિદ્ધાંતો કયા કયા છે, અલગ અલગ સિદ્ધાંતોમાંથી શું મેળવવાનું છે, કયા સિદ્ધાંતને આધારે શું છે એ આ પ્રકરણની અંદર જણાવવામાં આવેલું છે. આ શું કામ નોંધવામાં આવેલા છે? તો કે હિસાબી સિદ્ધાંતોનો વિકાસ એટલા માટે કરવામાં આવ્યો કે માહિતી કે અહેવાલનો ઉપયોગ કરનાર વ્યક્તિ તેને સમાન રીતે સમજે અથવા તો તૈયાર કરે. સુરતમાં નામું અલગ રીતે લખાય, અમદાવાદમાં અલગ લખાય, લંડનમાં અલગ લખાય, તો કોઈ પણ વ્યક્તિ એ નામું સરળતાથી સમજી શકશે નહીં. બધામાં એક સરખું એક સૂત્રતા આવે એટલા માટે આવા સિદ્ધાંતો, પ્રણાલિકાઓ તારવવામાં આવેલા છે. એના સિદ્ધાંતો છે એમાં સૌથી પહેલો સિદ્ધાંત, ટોટલ કેટલા સિદ્ધાંત આપવામાં આવેલા છે? 14. 14 સિદ્ધાંતમાં સૌથી પહેલો સિદ્ધાંત બોલો કયો છે? ચાલુ પેઢીની ધારણાનો ખ્યાલ. ચાલુ પેઢીની ધારણાનો ખ્યાલ છે એ શું કહેવા માંગે છે? અંડરલાઈન કરો. સૌથી પહેલા આ ખ્યાલ મુજબ જ્યારે ધંધો શરૂ કરવામાં આવે ત્યારે એવી ધારણા કરવામાં આવે છે કે ધંધો ભવિષ્યમાં લાંબા સમય સુધી ચાલુ રહેવાનો છે. કોઈ વ્યક્તિ એવા ઉદ્દેશથી શરૂ કરે ધંધો કે આપણે આજે ધંધો શરૂ કર્યો, 6 મહિનામાં બંધ કરી દેશું, હા કે ના? દરેક વ્યક્તિની એવી ઈચ્છા હોય કે આપણો ધંધો દિન પ્રતિદિન પ્રગતિ કરે, વર્ષો વર્ષ સુધી આપણો ધંધો આગળ ને આગળ ચાલતો રહે. એટલા માટે ધંધો શરૂ કરવામાં આવે ત્યારે ચાલુ પેઢીની ધારણાનો ખ્યાલ અસ્તિત્વમાં આવે છે. મતલબ અત્યારે પેઢી શરૂ થઈ તો એ લાંબા સમયગાળા સુધી પેઢી પોતાનો ધંધો ટકાવી રાખવાની છે. એવું કયા આધારે નક્કી થઈ શકે? તો એમાં અલગ અલગ ઉદાહરણો આપવામાં આવેલા છે. પહેલું, કાયમી મિલકતો પાકા સરવૈયામાં ઘસારા બાદ કિંમતે દર્શાવાય છે. વાર્ષિક હિસાબમાં આપણે જોયું મિલકત લેણા બાજુ સૌથી પહેલા કઈ મિલકત લખાય? બિનચાલુ. બિનચાલુનું બીજું નામ બોલો શું આવે?
કાયમી મિલકતો લખીએ ને પછી એમાંથી શું બાદ કરીએ? એમાંથી શું બાદ કરીએ? ઘસારો. શું કામ ઘસારો બાદ કરવામાં આવે છે? આ મિલકતો આપણે વેચવા માટે ખરીદેલી નથી. કાયમી મિલકતો આપણે શું કામ ખરીદીએ છીએ? ધંધામાં લાંબા સમય સુધી એનો શું થઈ શકે? ઉપયોગ. ઉદાહરણ આપેલું હતું કે 5 લાખની મિલકત ખરીદે, એની પર દર વર્ષે 1-1 લાખ ઘસારો ગણીએ. શું કામ? તો કે 5 વર્ષ પછી આપણે શું કરવાનું છે? નવું યંત્ર ખરીદવાનું છે. ત્યારે નાણાં આપણે એક સમતા કાઢવા પડે નહીં, એટલા માટે આ ઘસારો ગણીએ છે. તો ચાલુ પેઢીની ધારણા હેઠળ આપણને ખબર પડે કે મિલકતો પાકા સરવૈયામાં કઈ રીતે દર્શાવાય છે? ઘસારા બાદ કિંમત. એની પછીનું બીજું, ચાલુ પેઢીની ધારણાના ખ્યાલને આધારે અગાઉથી ચૂકવેલ ખર્ચ પાકા સરવૈયામાં મિલકત બાજુ દર્શાવવાનો છે. આપણો નિયમ છે અચ્ચુ માઇનસ મિલે. અગાઉથી ચૂકવેલ હોય તો કહી દીધું મિલકત લેણા લખવાનું, પણ શું કામ? આપણે કોઈ ખર્ચ ભવિષ્યમાં ચૂકવવાનો છે એ એડવાન્સમાં અત્યારે શું કામ ચૂકવી દઈએ? તો એની પાછળ પણ કારણ છે કે આપણી પેઢી આવતા વર્ષે ચાલવાની છે કે બંધ થઈ જવાની છે? ચાલુ પેઢીની ધારણા શું કહે છે? આપણી પેઢી ચાલવાની કે બંધ થઈ જવાની? નજીકના ભવિષ્યમાં આપણો ધંધો બંધ થવાનો છે? લાંબા સમય સુધી આપણો ધંધો આગળ ચાલુ રહેવાનો છે. ધંધો આગળ ચાલુ રહેવાનો છે એટલે આ ખર્ચનો લાભ આપણને ક્યારે મળવાનો છે? ભવિષ્ય. એટલે આપણને ખબર હોય તો આવતા વર્ષે આપણો ધંધો બંધ થઈ જવાનો છે, તો આપણે કોઈ દિવસ ખર્ચા એડવાન્સમાં ચૂકવીએ? ઉલટાના ચૂકવવાના હોય એ રીતે ન ચૂકવીએ. તો ચાલુ પેઢીની ધારણા બતાવે છે કે અગાઉથી ચૂકવેલ ખર્ચ બોલો ક્યાં લખાય? પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ. નંબર 3, પ્રસારિત મહેસૂલી ખર્ચ પાકા સરવૈયામાં મિલકત બાજુ દર્શાવવામાં આવે છે. આ પ્રસારિત મહેસૂલી ખર્ચનું મેં ઉદાહરણ આપેલું હતું. જાહેરાત ઝુંબેશ ખર્ચ, જાહેરાત ઉપલક ખાતું. કોઈ જાહેરાત કરીએ તો એનો લાભ ધંધાને ચોક્કસ સમયગાળા માટે મળે છે. આ વખતે આપણે કોઈ વસ્તુની જાહેરાત કરી તો આવનારા 3 વર્ષ સુધી ધારો કે એનો લાભ મળવાનો છે. ચાલુ વર્ષે જાહેરાતના આપણે 3 લાખ ખર્ચા. કેટલા ખર્ચા? એ ચાલુ વર્ષે આપણે ત્રણે ત્રણ લાખ આપી દીધા એડવર્ટાઇઝમેન્ટ વાળાને, પણ એ જાહેરાતનો લાભ એના લીધે આપણું વેચાણ કેટલા વર્ષ સુધી વધવાનું છે?
તો આ ખર્ચો ભલે આ વર્ષે આપણે 3 3 લાખ આપી દીધા, પણ આ વર્ષનો ખર્ચો 3 લાખ ગણાય નહીં. એનો લાભ કેટલા સમય સુધી મળવાનો? 3 વર્ષ. તો એને 3 વર્ષમાં વિભાજિત કરવામાં આવે તો દર વર્ષે કેટલો ખર્ચ ગણાય? બાકી જે 2 લાખ બચ્યા ને, આ વર્ષે 3 માંથી 1 એટલે કેટલા બચ્યા? તો આ વર્ષે 3 માંથી 1 એટલે 2 બચ્યા. આને લખાય મિલકત લેણા બાજુ. આ અવાસ્તવિક મિલકત તરીકે દર્શાવવામાં આવે છે, વાસ્તવમાં એનું મૂલ્ય નથી. અને ચાલુ વર્ષે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ જાહેરાત ખર્ચ કેટલો લખાય? 1. આ પ્રથમ વર્ષે. પછી બીજું વર્ષ આવે ત્યારે કેટલો લખવાનો? 2 લાખ માઇનસ 1 લાખ એટલે આઉટર કોલમ 1 લાખ. પછી ત્રીજા વર્ષે 1 લાખ માઇનસ 1 લાખ, આઉટર કોલમ 0. દર વર્ષે નફા નુકસાનની ઉધાર બાજુ બોલો કેટલા કેટલા લખવામાં આવે? 1 લાખ, 1 લાખ અને 1 લાખ. કારણ કે આ 3 વર્ષનો ખર્ચો છે તો 3 વર્ષમાં એને શું કરવામાં આવે છે? વિભાજિત કરવામાં આવે છે. એની પછીનો નંબર 4, અર્ધ તૈયાર માલનું મૂલ્યાંકન તેના માટે થયેલ પડતરને આધારે કરવામાં આવે છે, પરંતુ ઉપજવા લાયક કિંમતને આધારે કરવામાં આવતું નથી. ચાલુ પેઢીના ખ્યાલને આધારે જ આ વસ્તુ નક્કી કરવામાં આવે છે. અર્ધ તૈયાર માલ હોય ત્યારે એની કિંમત કેવી ઉપજી શકે? ખૂબ જ ઓછી. જ્યારે માલ તૈયાર થઈ જાય પછી જ એ સારી અથવા ઊંચી કિંમતે વેચી શકાય. એટલે આવો અર્ધ તૈયાર માલ હોય એનું મૂલ્યાંકન ઉપજવા લાયક કિંમતને બદલે એની પાછળ જે ખર્ચ કરવામાં આવેલો છે એ ખર્ચ અથવા પડતરને આધારે કરવામાં આવે છે. દાખલા તરીકે આ ટીવી બનાવતા થોડો સમય લાગે છે. ધારો કે ટીવી અડધું બની ગયું. કેટલું બન્યું? અંદરના સ્પેર પાર્ટ બધા ફિટ થઈ ગયા, ખાલી ડિસ્પ્લે બાકી છે. અડધા ઉપર ટીવી તૈયાર થઈ ગઈ. તો આપણે દુકાને જઈને એ ટીવી ખરીદીએ કે ન ખરીદીએ? આ ટીવી છે, ધારો કે એની ટોટલ કિંમત 2 લાખની છે. કેટલાની છે? અડધી બનેલી છે. કેટલી બનેલી છે? તો અર્ધ તૈયાર માલનું મૂલ્યાંકન ઉપજવા લાયક કિંમતને બદલે કોને આધારે ગણવામાં આવે? આ અડધી ટીવી બનેલી છે એ દુકાનેથી કોણ લઈ જશે?
કોઈ લઈ જાય? ટીવીમાં બે સ્પેર પાર્ટ ફિટ કરવાના બાકી છે, કોણ લઈ જશે? તો એ ટીવી નું કઈ મૂલ્ય ગણાય? તો મતલબ આ ટીવી ભંગાર છે, તો એની ભંગારમાં વેચવા લાયક કિંમત આપણે લખી શકાય? આ ટીવી બનાવવા પાછળ અત્યાર સુધીમાં જેટલો ખર્ચો થયો છે એ બધા ખર્ચ અથવા પડતરને આધારે એનું શું કરવું જોઈએ? મૂલ્યાંકન. કોઈ મોટું શીપ છે, જહાજ, જહાજ બનતા 5 વર્ષ લાગે, 2 વર્ષ લાગે, 10 વર્ષ લાગે. જહાજ 80% બની ગયું, કેટલા ટકા? 20% બાકી છે. તો એ દરિયામાં તરી શકે? તો એ જહાજ કોઈ લઈ જાય? એની કિંમત કઈ ગણાય? એને વેચવા જાવ તો એટલા બધા પૈસા ન મળે. તો એનું મૂલ્યાંકન ઉપજવા લાયક કિંમતને આધારે ન ગણાય. એ જહાજ બનાવવા પાછળ 80% બની ગયું છે, એ બનાવવા પાછળ જેટલો ખર્ચો થયો છે, જેટલી પડતર લાગેલી છે, એને આધારે એનું મૂલ્યાંકન થવું જોઈએ. એની પછી હિસાબી મુદ્દતને અંતે નાણાકીય પત્રકો તૈયાર કરવામાં આવે છે. નાણાકીય પત્રકો એટલે શું? આપણે જે બનાવીએ છીએ ને વાર્ષિક હિસાબો, વેપાર, નફા નુકસાન, પાકું, ક્યારે બનાવવામાં આવે? હિસાબી મુદ્દતને અંતે. જ્યારે ચાલુ પેઢીની ધારણાને આધારે ધંધાનું આયુષ્ય કેવું ધારવામાં આવે છે? ખૂબ જ લાંબા સમય સુધી ધંધો ટકી શકવાનો છે. એટલે પેઢીમાં જે હિત ધરાવનારા હોય, કોક ઉછીના પૈસા આપવા હોય તો આપણને એમનેમ ના આપે. આપણા પેઢીનો નફો જોવે, ધંધો કેવો ચાલે છે એ બધું જોવે, એને આધારે આપણને નાણાંનું ધિરાણ કરે છે. તો દરેક પક્ષકાર ધંધો બંધ થાય ત્યાં સુધી ધંધાનું પરિણામ કે સ્થિતિ માટે રાહ જોઈ શકતા નથી. કોઈ વ્યક્તિને, કોઈ ધંધાને, કોઈ પેઢીને આપણે પૈસા આપવા છે તો એ ધંધાની સદ્ધરતા જોઈએ. આપણે પેલું ચેક કરીએ, આપણને વિશ્વાસ હોય કે આના પૈસા નથી મળે એમ એને આપણે ધિરાણ કરીએ? એને ધિરાણ કરતા નથી. તો એ સદ્ધરતા કોના આધારે નક્કી થાય? તો કે વાર્ષિક હિસાબ. વાર્ષિક હિસાબ એટલે શું? નાણાકીય પત્રક ધંધો બંધ થાય ત્યારે બનાવાય? દર વર્ષને અંતે ધંધો બંધ થાય ત્યાં સુધી લાંબા સમય સુધી કોઈ વાટ જોતું નથી, કારણ કે ધંધો તો વર્ષો વર્ષ સુધી ચાલવાનો છે.
તો એના લીધે કહી શકાય કે હિસાબોમાં મુદ્દતને અંતે, મોટાભાગે દર વર્ષને અંતે શું ગણવામાં આવે છે? નાણાકીય પત્રક બનાવવામાં આવે છે, જેના આધારે યોગ્ય પક્ષકારો એમાં યોગ્ય નિર્ણયો લઈ શકે. તો આ પહેલો ખ્યાલ આપણે જોયો. બોલો, કયો છે? ચાલુ પેઢીની ધારણા. આ ખ્યાલ શું કહેવા માંગે છે? કે ધંધો શરૂ કરવામાં આવે ત્યારથી એ નજીકના ભવિષ્યમાં બંધ થવાનો નથી, ભવિષ્યમાં આગળ ને આગળ ધંધો ચાલવાનો છે એવી ધારણા દર્શાવવામાં આવે છે. ઉદાહરણ આપેલા છે. પહેલું ઉદાહરણ બોલો કયું છે? કાયમી મિલકતો એની ઘસારા બાદ કિંમતે દર્શાવાય. બીજું શું છે? અગાઉથી ચૂકવેલ ખર્ચ ક્યાં દર્શાવાય? પાકા સરવૈયામાં મિલકત. પ્રસારિત મહેસૂલી ખર્ચ પણ પાકા સરવૈયામાં ક્યાં લખાય? મિલકત લેણા. અર્ધ તૈયાર માલના સ્ટોકનું મૂલ્યાંકન એની ઉપજ કિંમતને આધારે કરવામાં આવે કે એની પડતર કિંમતને આધારે કરવામાં? પડતર કિંમત. ઉપજવા લાયક કિંમત એટલી બધી હોતી નથી, એની પાછળ જે ખર્ચ થયો હોય એ ખર્ચને આધારે મૂલ્યાંકન કરવામાં આવે છે. હિસાબી મુદ્દતને અંતે નાણાકીય પત્રકો તૈયાર કરવામાં આવે છે. પરીક્ષામાં આમાંથી પૂછાય શું? આ ઉદાહરણ આપ્યું હોય કે કાયમી મિલકતો પાકા સરવૈયામાં ઘસારા બાદ કિંમતે દર્શાવાય, પછી નીચે ચાર ઓપ્શન આપેલા હોય કે આમાં કયો ખ્યાલ સંકળાયેલો છે, તો અલગ અલગ આ 11 ખ્યાલ, 14 ખ્યાલ આપેલા છે. એમાંથી આપણે પસંદગી બોલો કોની કરવાની રે? ચાલુ પેઢીની ધારણા. વિકલ્પમાં પણ પૂછી શકે. આનો આ જ પ્રશ્ન એક બે વાક્યના સવાલની અંદર પણ પૂછી શકે. આવા ટોટલ કેટલા ખ્યાલ છે? 14.